ગાઈસ, પૂગી ગયા છીએ ભગુડા, તમે જોઈ લો.
આજે લીધા રામભાઈ ને. આજે શ્રેય ભાવેશભાઈ માવો બાકા ગયો.
ખરીદી કરવા આવ્યા છીએ. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ભગુડા, તો વ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવ નવા વિડીયો જોવા માટે તો તમને મળતા રહે. તો હાલો તો ના જઈને મળીએ, બાય બાય. તો ગાઈસ, હવે જઈએ છીએ અને બહુ ટાઈટ આવી છે, ગાડી હાઈવે ઉપર ચડી ગઈ છે. તો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા છીએ ભગુડા. તો હાલો તો તમને દર્શન કરાવી દઈ. હાલો તો અંદર જઈ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે અંદર પૂગી ગયા અને તમે દર્શન કરી લ્યો. અને પછી આપણે આવી ગયા પ્રસાદી લેવા. તો હાલો પ્રસાદી લઈ લઈએ બધા.
વિડીયો ઉતરી ગયો. કાઉ મારા કલેજા
વિડીયો ઉતરે. પછી બધા જમી જમીને ઉઠા ડીશું જોવા. હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી જશે. તો બધા તમે જોઈ શકો ડીશું ધોવે છે. અને ભાઈ, આ જો વિડીયો ઉતારવા વાળાની શરમાય છે ને વાહે રહી ગયા હતા. આ શરમાય છે તો મોઢું ઉતારે. પછી તો બધા ડીશું ધોઈ ધોઈને આવી ગયા મંદિરની સાઈડ.
આજે લીધા રામભાઈ ને. આજે શ્રેય ભાવેશભાઈ માવો બાકા ગયો.
પછી તો બધા ફોટો પાડે છે.
માવો ખાઈને બોલાવી દીધી બાકાજી કે હો પોટા પાડવાની. લીધો કેમેરામેન ને નવાને.
ખાસ મિત્ર મળી ગયા એમ તો કે.
દાદા બહુ આવું આમાં પોટામાં. રેડી ભાઈબંધ, ભાઈબંધ.
અહીંયા ધાબા પર આપણે આવી ગયા છીએ ઉપર, તમે જોઈ શકો છો, ઉપર આવ્યા છીએ. હવે જઈએ છીએ નીચે. હાલો તો જઈએ નીચે. હવે જઈએ છીએ નીચે.
ડાયાબિટીસ માટેના ટેબ્લેટ છે, વજન ઉતારવા માટેના પાવડર છે, ગેસ એસિડિટી કબજિયાત માટેના પાવડર છે, શ્વાસ દમ માટેના પાવડર છે.
પથરી માટે દાંતના ઓરિજિનલ પાવડર છે. ખીલ, કાળા ડાઘા માટેના પાવડર છે. નસો બ્લોક, અંદર કરેજું 84 ચામડીની દવાઓ જલારામ ગેરંટી વાળી દવાઓ જલારામ આયુર્વેદિકમાં મળશે. ગેસ એસિડિટી, કબજિયાત માટેના પાવડર છે. શ્વાસદમ માટેના પાવડર છે. પથરી માટેના પાવડર છે. હરસમસા માટેના પાવડર છે. ઢીચણ કમરના સ્નાયુના દુખાવા માટેના પાવડર છે. તેલ છે. વાળ ખરતા માટેના તેલ, શેમ્પુ છે. દાંતના ઓરિજિનલ.
આપણે આવી ગયા છીએ ખરીદી કરવા. તમે જોઈ શકો છો, ખરીદી કરવા આવ્યા છીએ. આ ભાઈ બધા ખરીદી કરે છે. ખરીદી લઈને પછી તો આપણે બેસી ગયા બોલેરામાં, જઈશી ઘરે એમ. તો હાલો તો ઘરે જઈને મળીએ. બસ, ભગુડાથી આવી ગયા છીએ ઘરે. તો આ વ્લોગ એન્ડ કરીએ છીએ. બીજા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.